સુરતના ફાયર બ્રાન્ડ ધારાસભ્ય કુમાર કાનાણીએ લેટર બોમ્બ ફોડ્યું હોય તેમ આ વખતે ટ્રાફિક પોલીસ પર તોડ કરતા હોવાના આક્ષેપો કર્યા છે સુરતના વરાછા વિધાનસભા બેઠકના ભાજપના ફાયર બ્રાન્ડ ધારાસભ્ય કુમાર કાનાણી પોતાના લેટર બોમ્બને લઈ દબંગની છાપ ધરાવ્યો છે આવા નવા તંત્ર સામે ભાજપના જ ધારાસભ્ય હોવા છતાં લેટર લખતા હોય છે ત્યારે આ વખતે પોલીસ કમિશનરને ઉદ્દેશીને કુમાર કાનાણીએ લેટર લખ્યો છે જેમાં તેમણે ટ્રાફિક પોલીસ દ્વારા ખોટી રીતે કલાકારો પાસેથી તોડ કરવામાં આવતા હોવાના ગંભીર આક્ષેપ લગાડવામાં આવ્યા છે જેને લઈ ફરી તંત્ર અને શાસકો સામ સામે હોય તેમ લાગી રહ્યું છે વરાછાની અંદર નો પાર્કિંગ ની અંદર વાહનો ઉપાડવા માટે ક્રેન ચાલે છે એમાં વિસ્તાર પ્રમાણે ક્રેનની ફાળવણી કરવામાં આવી છે ક્રેન નંબર એક કે ક્રેન નંબર બે તો એક નંબરની ક્રેન જે છે એ સરથાણાથી છે એ વિસ્તારમાં ચાલતી હોય છે અને બે નંબરની ક્રેન એ વરાછા રોડ પર હીરાબાગ કાપોદરા મિની બજાર એ વિસ્તારમાં ચાલતી હોય છે પરંતુ આ થોડા સમયથી મને એવી ફરિયાદો આવે છે કે અમારે ક્રેનના લોકો અમારી ગાડી લઈ જાય તો એ ગાડી લઈ જાય અને બોમ્બે માર્કેટ પાસે અમને બોલાવે છે વાહનો ક્યાં લઈ જાય છે તો મેં પૂછપરછ કરી કે બોમ્બે માર્કેટ કેમ લઈ જાય છે કારણ કે ક્રેન નંબર બે જે વાહનો લઈ જાય એનો પ્લોટ જુદો છે એ બરાબર છે પણ આ એક નંબરની ક્રેન જે છે એ લસકાણા કામરેજ સરથાણા બાજુની છે તો એ ક્રેન વરાછામાં બે નંબરની જે ક્રેન છે ત્યાં ચાલે છે એટલે વરાછા રોડ ઉપર મારા વિસ્તારની અંદર જે ક્રેન ગેરકાયદેસર ચાલે છે જેનો અધિકાર નથી એ લોકો ત્યાં ક્રેન લઈને આવે છે વાહનો ઉપાડી જાય છે અને ત્યાં બોલાવે છે અને બોલાવ્યા પછી ત્યાં પૈસા લેવામાં આવે છે એટલે મેં કમિશનરના ધ્યાન પર આ વિષય પર મૂક્યો છે કે જે વિસ્તારમાં જે ક્રેનો ફાળવી છે ત્યાં ચાલવી જોઈએ તેની જગ્યાએ બધી ક્રેન વરાછામાં ચાલે અને વરાછામાંથી વાહનો ઉપાડી લેવામાં આવે છે એટલે મને એવું લાગે છે કે વરાછા રોડના વિસ્તારને ટાર્ગેટ કરીને તમામ ક્રેનો વરાછામાં ચાલે અને ત્યાંથી વાહન વાહનો ઉપાડીને મોટા પ્રમાણમાં દંડ વસૂલવામાં આવે છે અથવા તો સ્લીપ નહીં આપીને તોડબાજી કરવામાં આવે છે એ બંધ થવું જોઈએ આ મારી માગણી છે